હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં છો અને મજામાં દેશો. સ્વાગત છે આજના અમારા નવા વ્લોગમાં. આજે આપણે જવાનું છે લગ્નમાં. અત્યારે લગ્ન હોય ન હોય, આપણે જમવા જવાનું છે ને આપણે જો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ, તો આપણે હવે જમવા જવા નીકળશું. તો
ક્યાં જવાનું છે?
<laughs> જમવા લગ્નમાં જવાનું છે. લગ્નમાં
અત્યારમાં લગ્નમાં જવાનું હોય કે?
અત્યારે હશે લગ્ન?
અત્યારે કોઈના લગ્ન નથી, પણ કોઈના લગ્ન નથી, ક્યાંય એવો પ્રસંગ નથી, તો જમવા ક્યાં જવાનું?
લગ્ન જમવા જવાનું, જમવા જમવા ક્યાંક કોક કશે હું તૈયાર થઈશું તો ક્યાંક કોક તો કહેશે ને કે ભાઈ તૈયાર થયા છે, જમી જાઓ, વેસ્ટ ન જાય.
એમનામ તો હોટલમાં જ આવી તો થાય હવે તો.
તો હાલો તમે લઈ જાઓ તો હોટલમાં જઈ આવી.
તો હલો, રીલ બિલ બની ગઈ હોય તો હવે કામે બેહો, કામે ક્યાંય જમવા જવાનું નથી.
જો કરી ઘડીક હાલવા ન દીધું મારું હાલતું હતું તો. તો કાંઈ નહીં, હાલો આપણે રીલ બનાવવા તૈયાર થયા હતા અને હવે આપણે આપણો ઓરિજિનલ વેહ ધારણ કરી અને કામે બે જવાનું છે. જો અહીંયા અમારું કામ બધું તૈયાર જ છે. તો કાંઈ નહીં, હાલો વિડીયોમાં કન્ટિન્યુ રહો. આજે મેં કેવું કામ કરવી છે એ બતાવશું અમારા વ્લોગમાં, તો વિડીયોમાં કન્ટિન્યુ રહો. બાય. તો હલો મિત્રો, આપણે રીલ બનાવીને આપણા ઓરિજિનલ ગેટઅપમાં આવી ગયા છીએ અને હવે આપણે થોડુંક તરબૂચ ખાઈ નાખશું. તરબૂચ ખાઈ નાખ્યું એટલે કામે બેવાની મજા આવે. તો આપણે જો સાકુ અને ડીશે લઈ આવ્યા છીએ, તરબૂચે લઈ આવ્યા છીએ અને સાકુને સેલો ટેપ મારી દીધી છે, એટલી ગરમી ભાવડો લઈ ગઈ છે, પણ તોય એમાં કોઈને કેવી નહીં. અને હાલો તરબૂચ ખાઈ નાખવી અને ભેગી ભેગી થોડીક લિપસ્ટિક ખાઈ નાખવી. હવે હું છે ને તરબૂચ કાપવા મળીશું હિંમત કરીને, પણ મને લાગતું નથી હરખું કપાય છે તરબૂચ એમ
ઊભું રાખીને આમ બોલ.
એમ.
હા, ઊભું રાખીને ઓલું કર.
હા, હવે આમ કરો ને સીધું તો તો સાકું તૂટી જાય ને. આમ આ બરોબર જ છે.
હા, બસ એવી રીતે. જો કેવું તરબૂચ નીકળે છે.
આપણે જો પહેલી વાર સાકું કાપ સાકું એ છે, હું આ પહેલી વાર તરબૂચ કાપું છું. બાકી આપણે ખાધું છે, કાપ્યું નથી. મને બહુ સારું કાપતા આવડે છે. વાવ, સુપર છે, સુપર.
એના પણ લાલ તો છે હવે,
ચલો ખાંડાવાળું લઈને આ કાપીએ એટલે આમાં મજા આવે છે ખાવાની. સાકું છે સેલો ટેપ વાળી, પણ હાલે જોરદાર. જો
ધારદાર છે નહીં?
હમ એટલે જ કાપી નાખ્યું તરબૂચ આપણે અને ખાવાનું ચાલુ કરી દેવું. મને એમ હતું ફ્રીજમાં પડ્યું એટલે બગડી જશે, એટલે પણ સુપર છે. હું હેલો પરમેશ્વરની સેવા પેલા
જો ગાઈસ, તરબૂચ મસ્તનું ફ્રીજમાં પડ્યું પડ્યું ઠંડુ થઈ ગયું છે ને હવે આપણે ખાવાનું ચાલુ કરશું.
અને હવે આપણે ચાખી જઈશું.
કેવું છે, મોળું છે, ગળ્યું છે, કહું તમને. તરબૂચ તો એકદમ ગળ્યું છે અને ઠંડુ ઠંડુ પણ મસ્ત મસ્તનું છે, તો ખાવાની મજા આવી ગઈ. તો હાલો, જેને તરબૂચ ખાવું હોય ઉનાળામાં જો કે તરબૂચ ખાવાની મજા જ આવે.
કાંઈ નહીં, હાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આપણે તરબૂચ ખાઈ નાખી અને પછી કામે બેસી જઈએ. અને તમારે તરબૂચ ખાવું હોય તો વી આવજો, એટલે આપણે શીડી છે.
જો આપણે લેપટોપ ચાલુ કરીને મૂકી દીધું છે. આ આપણું કામ કરવાનો એરિયા છે. જો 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 તરબૂચ ખાવાનું ચાલુ કરી દીધું છે.
લિપસ્ટિક ખાવું પડી લાગે,
તરબૂચ સારો ખબર ન પડે, લિસ્ટ ખાઈ જશે તોય.
એ તો ગળ્યું ગળ્યું લાગશે બધું. આવી રીતના તરબૂચને પહેલાં બધી છાલ ઉખાડી નાખશું, પછી આપણે નાના નાના કટકા કરી લઈશું અને પછી એમાં નાખશું મસાલો, મતલબ ધાણા જીરું મીઠું, ત્રણેય એડ કરશું કટકા કરીને પછી ખાશું. એટલે આપણે બજારમાં ઓલી વીસ રૂપિયાની વેચાતી ડીશ આપે કે નહીં એવું લાગે. હા, એવું ખાવી ને એવું લાગે. તો હાલો હવે આપણે આવા કટકા કરી નાખશું. આવા કટકા દે ને એને પટેલ તમે ડીશ ખાધી હશે.
હા, ધ્યાનથી થોડાક નાના કટકા હોય ને આટલી ગોલી હળી હોય આપણે નાની,
આપણે હળીથી ન ખાવાના, હાથે ગુજરાતી દેશી હાથેથી ખાવા મળી જવાનું.
અને એક સીડનું જ ખાલી આવે એક ડીશમાં તો વીસ રૂપિયા કે ત્રીસ રૂપિયાની ડીશ હોય.
તો વીસ રૂપિયા. હા, તો મિત્રો એવું વીસ ને ત્રીસ રૂપિયાની ડીશ લેતા નહીં અને આવી રીતના કટકા કરી નાખવાના.
તરબૂચ અત્યારે હવડાટ મળે છે બજારમાં,
બહુ બધે ઢગલે ઢગલા છે.
અઢીસો ને ત્રણસોના મણ મળે છે અત્યારે.
હા,
જેને જેને ખાવા હોય હવે રાજકોટ શાક માર્કેટ એડ રહ્યું ત્યાં એડમાં મળી રહેશે અઢીસોથી ત્રણસોના.
બધે એડમાં નહીં, બધે રસ્તા ઉપર ને બધે ઢગલે ઢગલા.
રસ્તા ઉપર હોય પણ એ થોડાક મોંઘા પડે.
યાર્ડમાં સસ્તા મળે. હા,
રસ્તા ઉપર હોય સોના પાંચ કિલો જ દે ખાલી.
સસ્તા પડે કે ન પડે ભાઈ, ઉનાળાના તરબૂચ ખાજો બધાય. હવે હું આમાં છે ને મીઠું નાખી દઉં. જો આમાં નાખવાનું મીઠું, ઘરે હોય જ તે વસ્તુ, અને ધાણા જીરુંનો પાવડર ને મીઠું મિક્સ કરીને આમ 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 કરી દેવાનું, પછી ખાવાનું. વેચાતું લીધું હોય ને ખાતા હોય એવો મસ્ત ટેસ્ટ આવશે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને હું જાઉં છું મીઠું ધાણા જીરું લેવા, ત્યાં સુધીમાં મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને આવા આડાઅવળા વીડિયો વીડિયો અમે બનાવીને તમને મળતા રહે. જો જોયા કરો તમે. હાલો હું મીઠું ને એવું લઈ આવું. આ છે ધાણા જીરું ને મીઠું, તમને દેખાતું જ હશે. હવે એને મસ્ત મજાનું મિક્સ કરી લઈશું આપણે. અને આમ તો નહીં ઝાઝું પડી જશે, આવી રીતના નાખી દેવાનું. દેખાય છે ને મસ્ત? તો આપણે મસાલાવાળું તરબૂચ છે તૈયાર. હવે આપણે ખાવાનું ચાલુ કરી દઈશું. ખાતા પહેલાં જો અમારો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને એકવાર આવી રીતના જરૂરથી તરબૂચ કટિંગ કરીને મસાલો નાખીને ખાવાની ટ્રાય કરજો, મજા જ આવશે તમને. અને કાંઈ નહીં તો અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું અમે નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.